દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં જર્જરિત શાળામાં ભારતનું ભવિષ્યના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ગ્રામ પંચાયતના ભવનમાં ચોરામાં વર્ગખંડ બનાવાયો છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં જૂના બારિયા પ્રાથમિક શાળામાં જર્જરિત ઇમારત છે, ત્યારે આ ઇમારત વર્ષો જૂની હોવાથી જોખમી હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ગ્રામ પંચાયત ચોરામાં વર્ગખંડ બનાવીને ત્યાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આવતા ભારતના ભવિષ્યને ભણવા માટે સરકારી શાળામાં સરકારી બાબુઓના પાપે ગ્રામ પંચાયતના ચોરોમાં ભણવા માટે તેઓ મજબૂર થયા છે. ત્યારે વરસાદના કારણે શાળાનું છાપરું તૂટી પડે તેમ છે. વહેલામાં વહેલી તકે નવીનીકરણ કરાવે તેવી માંગ છે. હાલ તો ઉજ્જવળ ભવિષ્ય અંધકારમાં ખોવાયું હોય તેવું લાગી રહ્યું છે તેવી અનેક ચર્ચાઓ લોકમુખે જોવા મળી રહી છે.
મારું નામ વિજયભાઈ મોહનભાઈ પટેલ, જૂના બારિયા સરપંચ. છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારા સ્કૂલનો દરખાસ્ત અમારે ચાલુ છે કે ભાઈ ઉપર ઉપર ડેમેજ છે એવું છે, તો બે હજાર ચૌદના ઓરડા બતાવેલા છે, પણ હજુ સુધી મંજૂર છે એવો જવાબ મળે છે. પણ હવે સરકારમાંથી હજી સુધી કંઈ એમાં ટેન્ડરિંગ ટેન્ડરિંગ થાય છે, હજી કશું એનું એ થયું નથી. વહેલી તકે થઈ જાય, તમારા છોકરાનું બાળકોનું ભવિષ્ય સુધરે એના માટેની વાત છે.
અત્યારે જે ઓરડાઓ બંધ છે તો જે અભ્યાસ માટે જે છોકરાઓ છે ક્યાં અભ્યાસ કરે છે?
આ બે છોકરા, એ છોકરા અત્યારે છે પંચાયત ચોરામાં બેસાડે છેલ્લા બે વર્ષથી. પંચાયત ચોરો છે ને એમાં છે જે એકથી પાંચ ધોરણ બેસાડે છે અને બાકી એક આઠમા ધોરણનો ઓરડો છે એમાં બે ચાર ધોરણ બેસાડે છે.
તમારે શું માંગ છે સરકાર પાસે?
હવે માંગ સરકાર પાસે કે જલ્દીથી ઓરડા બની જાય તો છોકરાનું ભવિષ્ય શું રહે. બીજા છોકરા જે બારિયા, જે સો એક છોકરા જેટલા બારિયા ભણે છે, અહીંથી અપડાઉન કરે છે પ્રાઇવેટ વાહનોમાં એમ તેમ, તે બધું અમારો લોકોનો ખર્ચો બચી જાય અને ગામમાં સુવિધા મળી રહે.
ઓરડાઓના લીધે બારી અભ્યાસ કરવા જાય છે.
બસ ઓરડા ઓરડાને લીધે ઓરડા જો થઈ જાય તો અમને તો ચાર ચાંદ લાગી જાય એવું છે. સ્ટાફ તો પૂરતો છે, બીજો કોઈ પ્રશ્ન છે નહીં.